કિશનવાડી વિસ્તારમાં કચરાનું ડમ્પિંગ હટાવવાની માંગણી સાથે યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ધરણા કરતા પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. કહેવાતી સ્માર્ટ સિટીમાં કચરાનું વ્યવસ્થાપન યોગ્ય રીતે નિકાલ માટે પાલિકા તંત્ર જ નિષ્ફળ નીવડ્યું છે. રહેણાંક વિસ્તારોમાં ડમ્પિંગ યાર્ડ બનાવી દેતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં કિશનવાડી ખાતેનું કચરાનું ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે છેલ્લા ઘણા સમયથી લોકો રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ ડમ્પિંગ યાર્ડ હટાવાતું નથી, જેના કારણે અહીં હંમેશા ગંદકી ફેલાયેલી રહે છે. અગાઉ પણ સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલને કચરાનું આ કેન્દ્ર હટાવવાની રજૂઆતો કરવામાં આવી હતી. આશરે દસ હજારની કિશનવાડીની વસ્તી વચ્ચે આ કચરાનું કેન્દ્ર હોવાથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. વળી પાસે શાક માર્કેટ છે, જ્યાં કચરા કેન્દ્રના કારણે લોકો શાક લેવા માટે પણ આવતા નથી. કિશનવાડી ગધેડા માર્કેટ પાસે શાક માર્કેટ ભરાતું હતું અને ટ્રાફિક જામના પ્રશ્નો સર્જાતા હતા, પરંતુ આ કચરાના કારણે લોકો શાક લેવા માટે જતા નથી. આજે આ કચરા કેન્દ્ર ખાતે યુથ કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થઈ કચરાની હોળી કરવાના હતા. હાથમાં બેનરો લઈને દૂર કરો, દૂર કરો, કિશનવાડીમાંથી ગંદકી દૂર કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. ડમ્પિંગ યાર્ડ હટાવવાની, કિશનવાડીને સ્વચ્છ કરવાની માંગણી કરી રહેલા યુથ કોંગ્રેસના કાર્યકરોને પોલીસે રોકી અટકાયત કરી હતી. અગ્રણી પવન ગુપ્તાએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો. પવન ગુપ્તા, નિખિલ સોલંકી, યશ રાજપૂત, ફેઝલ વોરા, નિરાલી જાદવની પોલીસે અટકાયત કરી હતી.
પડ્યા.
નાના નાના છોકરા બીમાર.
હવે હાલમાં જોઈ આવો તમે ગલીમાં, આ કેટલું ગંદા ચવડે ગંદા જ છે. આ કેટલા આઠ વર્ષથી અમે વેચીએ છીએ આ બધું, કોઈ જોવા નહીં આવતી. આ તો ઓટ લેવા તારે જ આવે ને. ગટરોની પ્રોબ્લેમ છે, બધી જ પ્રોબ્લેમ છે. અમે વેરા બી ભરીએ જ, સરકાર વેરો હે, કોઈ નહીં જોવા આવતું. કોઈ દેખાય આ વોટ લેવાની થશે ને.
હિતેન્દ્રભાઈ આવ્યા હતા ચારથી પાંચ ફેરી. આ શાક માર્કેટ અહીંયા હતી, તો શાક માર્કેટમાં એટલું ગંદકી થાય છે કે ગ્રાહક આવતા નથી. તો એમને બી વિરોધ કર્યો કે ભાઈ, આ કચરા પેટી હટાવો તો અમે અહીંયા આવીએ, બરાબર? તો અહીં ગાડી આ રોડ પર નડે છે, એ નહીં નડતું. કેટલી રજૂઆત કરવાની? આજે આઠ વર્ષથી રજૂઆત કરી કરીને અમારું મોઢું દુખી ગયું છે. મનીષાબેન વકીલ કઈ કરે છે?
VADODARA શહેરના કિશનવાડી વિસ્તાર કે જે એક લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, એ વિસ્તારના ગધેડા માર્કેટ ચાર રસ્તા પર પાલિકાએ પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરીને અને એક કચરાની ડમ્પિંગ સાઇટ ઊભી કરી દીધી છે, જ્યાં સમગ્ર પૂર્વ વિસ્તારનો કચરો ભેગો કરીને અને પછી ત્યાંથી એને બીજે કશે ખસેડવાની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે પાછલા ઘણા સમયથી કોર્પોરેશનમાં અમે વારે ઘડીએ રજૂઆત કરતા આવી રહ્યા છે કે ગીચ વિસ્તારના અંદર કચરાનું ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, કારણ કે એ ડમ્પિંગ યાર્ડના કારણે આ વિસ્તારના અંદર રોગચાળો ફેલાઈ રહ્યો છે, નાના નાના બાળકો કોલેરા, મલેરિયા જેવા બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. ત્યારે એક મહિના પહેલાં કોર્પોરેશનમાં અમે રજૂઆત કરી હતી કે આવનાર હોળી ધૂળેટી પહેલાં આ ડમ્પિંગ યાર્ડને ખસેડવાનો પ્રોસેસ કોર્પોરેશન દ્વારા શરૂ કરી દેવામાં આવે, પણ કોર્પોરેશને ખૂબ જ નિંદ્રાહીન હાલતમાં છે, એ તો આપ સૌ જાણે જ છે. વડોદરાનો વિકાસ એ ક્યાં ત્રીજાથી તેત્રીસમાં ક્રમે ગતો રહ્યો છે આ જ કોર્પોરેશનના નિંદ્રાહીન વર્તાવના કારણે. ત્યારે અમે એવું કીધું હતું કે હોળી ધૂળેટી તક નહીં ખસાડે તો હોળી ધૂળેટી પછી અમે આ જ કચરા ડમ્પિંગ યાર્ડના અંદર આ જ કચરાની ધૂળેટી કરીશું, હોળી કરીશું. ત્યારે અમે અહીંયા કચરાને હોળી કરવા માટે આવ્યા ત્યારે પાલિકાએ પોલીસ ચોકી, પોલીસ તંત્રને આગળ કરી અને અમારી ધરપકડ કરી અમને વારસે પોલીસ ચોકી લાવીને ડિટેન કરવાનો કાર કર્યું છે. ભલે આજે અમને ડિટેન કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે, પણ જ્યાર તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવામાં નહીં આવે ત્યાર તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવાની લડત યુથ કોંગ્રેસ દ્વારા અને અમારા દ્વારા ચાલુ રહેશે. એ ડમ્પિંગ યાર્ડની બાજુમાં કોર્પોરેશનનો જ પ્લોટ આવેલો છે. એ કોર્પોરેશનનો પ્લોટ અમુક અસામાજિક તત્વો દ્વારા એના ઉપર દબાણ કરીને અને ત્યાં ભંગારનો ધંધો શરૂ કરી દેવામાં આવ્યો છે. એની સામે દેશી અને ઇંગ્લિશ દારૂનો ધંધો બી ચાલે છે. એવા બી બધા અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને આ ડમ્પિંગ યાર્ડની આડમાં ઘણા બધા એવા કાર્યો પણ થાય છે જે આ સમાજને લાછન કરે છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડને ખસાવવાનો મુખ્ય ધ્યેય એ જ છે કે કિશનવાડી એ સુંદર કિશનવાડી બી થાય, સ્વચ્છ કિશનવાડી બી થાય અને ક્યાંક ને ક્યાંક આ ગુંડા તત્વોના સામ્રાજ્યથી મુક્ત પણ થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.